હાલો, મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા. હું સુરતથી બોલું છું. તો તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવવાના છીએ ફરાળી પેટીસ. તો મારા વિડીયાને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આ આપણે બટેટા લીધા છે અને આ લીધો છે આપણે આરાનો લોટ અને આ મરચી લીધી છે, આ આદુ લીધું છે ખમણીને આપણે, આ ટોપરાનું સીણ છે, આ સિંગદાણા છે અને આ લીલા ધાણા છે અને આ તેલ લીધું છે આપણે, આ લીંબુ લીધું છે અને આ બદામના ટુકડા છે, આ ખાંડ લીધી છે, તો આ મીઠું છે અને આ સૂકી દ્રાક્ષ છે અને આ પાણી લીધું છે આપણે બટેટા બાફા. તો આપણે હવે બટેટા બાફા મૂકી દેશું. તો આ કુકરમાં આપણે બટેટા નાખશું. તો એમાં આપણે પાણી નાખશું. તો કુકર બંધ કરી દેશું. તો આને આપણે અહીંયા બાફા મૂકી દેશું. આપણે આને 4 થી 5 વિસલ થવા દેવાની છે. આ કુકર નાનું છે એટલે આમાં ઘડિયા ઘડિયા વિસલ થાય છે, એટલે આપણે 5 થી 6 વિસલ તો થવા જ દેવી પડશે. મોટું કુકર હોય તો 2 થી 3 વિસલ થાય તો બટેટા બફાઈ જાય છે. તો આપણે ગેસ ચાલુ કર્યો છે અને બાફા મૂક્યા છે બટેટા. હાલો, 5 થી 6 વિસલ થઈ ગઈ છે. તો હવે આપણે બટેટા બફાઈ ગયા છે, આપણે ચેક કરી લઈએ અને ગેસ બંધ કરીએ. તો બટેટા આપણા બફાઈ ગયા છે. તો હવે આપણે આમાં કાઢી લેશું. હાલો, આ બટેટા બફાઈ ગયા છે. તો આ બટેટાને આપણે બધી સાલ ઉસેડી લેશું. આ રીતે બધી સાલ ઉસેડી લેશું.
હાલો, આ બટેટા આપણા ફોલાઈ ગયા છે. તો હવે એને આ રીતે આપણે માવો કરી નાખશું. આ ગરમ ગરમ હોય ને ત્યાં જ આને તમે આપણે ક્રશ કરી લેવાના છે, તો માવો આનો સારો બને છે. ઠરી જાય ને એટલે બટેટા કઠણ થઈ જાય છે, એટલે એને આમાં બટેટાના કટકા રહે છે, એટલે એ આપણને આમાં લાગ ન આવે એમ. એટલે આ રીતે બરાબર. તો હાલો, આપણે આ માવો બની ગયો છે. તો હવે આપણે આ સિંગદાણા શેકી લેશું. તો આ સિંગદાણા આપણા શેકાઈ ગયા છે. તો હવે એને આપણે આ ફોફા ઉછેડી લેશું. તો આ રીતે આપણે આ દાણાના ફોતરા ઉછેડી લેશું. હાલો, તો આ સિંગદાણાના ફોફા આપણે બધા ઉછેડી નાખ્યા છે. તો હવે આપણે આ મિક્સર જાર છે એમાં નાખશું. તો હવે આપણે ક્રશ કરી લેશું આને. હાલો, તો આ પીસાઈ ગયા છે આપણે આ સિંગદાણા. તો હવે આપણે આમાં કાઢી લેશું. તો આમાં આપણે આ કાઢી લીધું છે. તો હવે આ પેટીસનો માવો આપણે બનાવશું. આ બટેટા લીધા છે આપણે, બટેટાનો માવો છે આ. તો એમાં આ આદુ નાખશું આપણે. તો આ લીલી મરચી નાખશું. તો એમાં થોડુંક મીઠું નાખશું આપણે. તો આ ખાંડ નાખશું આપણે. અને આ સૂકી દ્રાક્ષ છે એ પણ નાખશું. આ બદામના ટુકડા છે એ પણ નાખશું.
આ ટોપરાનું સીણ છે, 2 ચમચી નાખશું. અને આ લીલા ધાણા નાખશું. તો આ સિંગનો ભૂકો નાખશું આપણે. તો હવે આપણે આને મિક્સ કરી લેશું. તો આ પેટીસનો માવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આની ગોળીઓ વાળી લેશું. આવી રીતના ગોળીઓ વાળી લેશું આપણે. આ સાઈઝની આપણે બધી ગોળી વાળી લેશું. આ આપણે બધી પેટીસ વળી ગઈ છે. તો હવે આપણે આનું બહારનું પડ બનાવવા માટે આપણે આ માવો તૈયાર કરશું. તો આટલા બટેટા છે લીધેલા. તો આમાં આપણે આ આરાનો લોટ નાખશું. થોડુંક મીઠું નાખશું. તો હવે આપણે આને મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે આ લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો હવે આ તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ પેટીસ વાળી લેશું. હાથમાં થોડુંક તેલ લગાડશું. તો આ રીતે આપણે આમાં પેટીસ મૂકશું અને આ રીતે આપણે વાળી લેશું. આ રીતે વાળી લેવાનું છે આપણે. તો પછી એને આ રીતે આપણે તૈયાર કરવાની છે પેટીસ.
તો આ રીતે આપણે બધી પેટીસ વાળી લેવાની છે. આ રીતે આપણે બધી પેટીસ વાળી લેવાની છે. તો આ રીતે આપણે પેટીસ બધી વાળી લીધી છે. તો હવે આપણે આને તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે આને શેક કરી લેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે એને આપણે તળી લેશું. આ રીતે આપણે આને આરાના લોટમાં આપણે આ રીતે આને શેક કરી અને પછી આમાં નાખશું. તો આને આપણે ધીમા ધીમા ગેસે તળવાની છે. જો બહુ તેલ ગરમ થઈ ગયું હોય ને એમાં નાખીએ તો પછી આ એકદમ લાલ થઈ જાય છે અને અંદર કાસું રહી જાય છે. એટલે આને ધીમા ધીમા ગેસે તળવાના છે. આ ફરાળી પેટીસ આપણે ઉપવાસ કરતા હોઈએ કે એકટાણા કરતા હોઈએ તો પણ આ પેટીસ આપણે બનાવી અને ખાઈ શકીએ છીએ. તો આ પેટીસ આપણી તળાઈ ગઈ છે. તો આ રીતની આને તળવાની છે. આવી ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી આપણે આને તળાવા દેવાની છે. તો હવે આપણે આને કાઢી લેશું. આવા ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી આપણે આને તળવાની છે. તો હવે આપણે આને કાઢી લેશું.
હવે આપણે આને તેલમાં મૂકશું. હવે આ રીતે આપણે બધી પેટીસ તળી લેવાની છે. આપણે આ પેટીસ તળાઈ ગઈ છે તો ગેસ બંધ કરશું અને હવે આપણે આ કાઢી લેશું. તો આપણી પેટીસ તળાઈ ગઈ છે, તો હવે આપણે આમાં સર્વ કરી દેશું. આ પેટીસ તમે દહીં સાથે ખાઈ શકો છો, દૂધ સાથે ખાઈ શકો છો. તમારે ઉપવાસ હોય તો તમે પણ બનાવી અને આનું ફરાળ પણ તમે કરી શકો છો. તો આ તૈયાર છે આપણી ફરાળી પેટીસ. તો આ દહીં આપણે છે, દહીં સર્વ કરશું આપણે આમાં. અને આ લીલા મરચાં. હાલો, તૈયાર છે આપણી ફરાળી પેટીસ. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરજો.